અબુધાબીમાં BAPS હિન્દુ મંદિર ખાતે જન્માષ્ટમી ઉત્સવની ચાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ત્રેવીસથી પચીસ ઓગસ્ટ દરમિયાન ત્રણ દિવસીય શ્રીમદ ભાગવત પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસ સંતો દ્વારા પ્રસ્તુત શ્રીમદ ભાગવતના દૈનિક સાંજના પાઠ અને પ્રતિબિંબમાં પાંચસોથી વધુ ભક્તોએ હાજરી આપી હતી. છવ્વીસ ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના શુભ દિવસે પાંચ હજારથી વધુ ભક્તો અને શુભેચ્છકોએ દર્શન માટે મંદિરની મુલાકાત લીધી હતી. ઉપરાંત સમગ્ર દિવસ દરમિયાન યુએઈમાં રહેતા વિવિધ ભારતીય સમુદાયોએ કીર્તન ભક્તિ કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં મુલાકાતીઓએ પણ ભક્તિ ગાયનમાં ભાગ લીધો હતો. મુખ્ય સાંજે જન્માષ્ટમીની ઉજવણી, જેમાં બારસોથી વધુ ભક્તોએ હાજરી આપી હતી. તેની શરૂઆત અષ્ટમી પૂજા સાથે થઈ હતી. એસેમ્બલીમાં કીર્તન ભક્તિ પ્રસ્તુતિ અને બ્રહ્મવિહારીદાસ સ્વામીનું પ્રવચન દર્શાવવામાં આવ્યું હતું, જેમાં તેમણે જન્માષ્ટમીના મહત્વ અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની સાચી ભક્તિના સાર પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે તહેવારના વિવિધ અવલોકનોની શોધ કરી અને ભારપૂર્વક જણાવ્યું હતું કે જન્માષ્ટમીનો સાર ભગવાન શ્રી કૃષ્ણના ગુણોને મૂર્તિમંત કરવામાં અને તેમના દ્વારા જીવન જીવવામાં રહેલો છે. નિષ્કર્ષમાં તેમણે ચર્ચા કરી કે કેવી રીતે વિશ્વાસ આપણને મુશ્કેલીઓ દરમિયાન મજબૂત બનાવે છે અને અબુધાબીમાં BAPS હિન્દુ મંદિરની સફરને સ્થિતિસ્થાપકતાના પ્રતીક તરીકે વર્ણવી, સમજાવ્યું કે અડગ પ્રેમ અને વિશ્વાસથી સૌથી ભયંકર પડકારોને પણ પાર કરી શકાય છે. પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા ઉદાહરણરૂપ આ ભક્તિ ભક્તોને હિંમત અને દ્રઢતા સાથે જીવવાની પ્રેરણા આપે છે. અને હવે આપણે વિશેષમાં ફોટાઓ જોઈશું.